આગળ વાત કરીએ તો gandhinagar નજીક આવેલા રાંદેસણમાં આવેલા SMVS સંચાલિત સ્વામિનારાયણ ધામ ઇન્ટરનેશનલ સ્કૂલની પોલ ખુલી ગઈ છે. મસમોટી ફી વસૂલતી સ્કૂલ બાળકોને સડેલા બટેકા અને ટામેટા ખવડાવી રહી છે. SMVS સંચાલિત સ્વામિનારાયણ ધામ ઇન્ટરનેશનલ સ્કૂલ બાળકોના આરોગ્ય સાથે રમત કરી રહી છે. સ્કૂલ પોતાની મનમાની કરવામાં પણ અવ્વલ હોવાની સૂત્રો દ્વારા માહિતી મળી રહી છે. આજ સ્કૂલ 2 દિવસ પહેલા 1થી 8 ધોરણની gujarati માધ્યમોનો સમય બપોરનો કરવાનો નિર્ણય લેતા વાલીઓમાં રોષ વ્યાપી ગયો છે. આ મામલે 2 દિવસ પહેલા વાલીઓએ સ્કૂલમાં જઈને સ્કૂલનો સમય રાબેતા રાખવા આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. મહત્વનું છે કે વાલીઓએ સ્કૂલના કેન્ટીનની મુલાકાત લેતા સ્કૂલની પોલ ખુલી ગઈ હતી.
જો તમે બાળકોને સ્વામિનારાયણ ધામ ઇન્ટરનેશનલ સ્કૂલમાં ભણાવતા હોય તો સાવધાન થઈ જજો. રાંદેસણમાં આવેલ SMVS સંચાલિત સ્કૂલમાં બાળકોને અપાય છે સડેલા બટાકા અને ટામેટા. મસમોટી ફી વસૂલતી સ્કૂલ બાળકોના આરોગ્ય સાથે રમી રહી છે રમત. કેટલા સમયથી સ્કૂલ બાળકોને ખવડાવી રહી છે સડેલી વાનગીઓ? SMVS સંચાલિત સ્વામિનારાયણ ધામ સંચાલકો અજાણ કે પછી મીઠી નજર? સડેલા બટાકા જોઈને ભડક્યા વાલીઓ. પોલ પકડાયા બાદ સ્કૂલ આચાર્ય આપી રહ્યા છે હૈયા ધારણા. આચાર્ય કેમ અત્યાર સુધી ન આપ્યું ધ્યાન? કેમ બાળકોને આપવામાં આવે છે સડેલો ખોરાક? સ્કૂલ સંચાલકો ઘરે પોતાના બાળકોને આપે છે સડેલો ખોરાક. દરેક વાલીઓ પોતાના બાળકને સારી સ્કૂલમાં મૂકવાની ઈચ્છા રાખતા હોય છે. દરેક વાલીઓને એમ હોય છે કે બાળક સારું ભણે તેમજ ભણતર સાથે બાળકને સ્કૂલમાં સારો ખોરાક મળે, જેથી બાળક હેલ્ધી રહે. પરંતુ ઘણી વખત વાલીઓને આવી સ્વામિનારાયણ ધામ ઇન્ટરનેશનલ સ્કૂલમાં ચાલતી પોલની જાણ થાય ત્યારે ભારે આઘાત લાગતો હોય છે. મસમોટી ફી આપવા છતાં બાળકોને જો સડેલા બટાકા અને ટામેટા ખાવા મળતા હોય ત્યારે બાળક હેલ્ધી તો નથી થઈ શકતું, પણ માંદગીમાં સપડાઈ જતું હોય છે. આવી સ્કૂલો સામે કડક કાર્યવાહી કરી માન્યતા રદ સુધીની કાર્યવાહી કરી એક ઉત્તમ દાખલો બેસાડવાની જરૂર છે, જેથી ભવિષ્યમાં અન્ય સ્કૂલ બાળકોના સ્વાસ્થ્ય સાથે ચેડા કરતા વિચારે. ત્યારે હવે જોવાનું એ રહ્યું કે તંત્ર આ સ્કૂલ પર કેવા પ્રકારની કાર્યવાહી કરે છે. Bureau report, bulletin India.